સારું થાય, સારું થાય કરો ભાઈ. આ સમય છે ને ભાઈ, મારા ભાગમાં બધા અવાજ આવે ભાઈ, સારું કરું છું. હા, પેલા ખબર 12માં તમે જોયું છે, 15 17માં જોયું તમે, મારા ભાગમાં જ આવે છે, શું કરું બોલો? ફરજ પડી જાય તો હું શું કરવાનું ભાઈ? તમને કોઈને કાંઈ મારા બધા તમે બાંધો ભાઈ, કોઈ વાત છે? કોઈ ન બાંધો, એ મારે જ કરવાનું છે.
સફાઈ અભિયાન.
એ સફાઈ કર બાપુ ભાઈ. અને બધાય એક વાર પરિવર્તન બોલો બાપુ, એક વાર પરિવર્તન લાવો, બધું દુઃખ બધી તકલીફ ભગાવો, બરાબર? બાકી એને મૂકવા મૂચાય, તમે ચિંતા કરો ના. બધા આપણા પરિવારને, આપણા મિત્રો સર્કલમાં બધા ભાઈબંધોને આખરી ઓળખાણ અહીંયા ગયો. કુતિયાણામાં સાયકલ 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 બાપુ એટલું કરો. ખાસ વેપારી ભાઈ ભાઈ કહું છું ભાઈ, તમારું દુઃખ ને તકલીફ જોઈને આવ્યા છો, તમારા અમને વધારે અપેક્ષા છે. તમે અહીંયા પછી પક્ષની કથા ન કરતા, પક્ષની કથા કરો તો ભોગવવા ત્યારે તમે પક્ષમાં બહુ સારા માણસો આવે. અને તમે જો અહીંયા મોદી સાહેબ નથી હો, અને બીજા છે ભાઈ તમે નથી બરાબર. એટલે આ બધા આના વિચારધારા કઈ લેવા દેવા નથી. વિચારધારા આને શું લેવા ભાઈ? એની વિચારધારા કઈ છે તમને ખબર છે. બાકી તો ભાઈ ઘણા કહે છે અમારે આમ કરવું આમ કરવું થાય. અમારા ભાઈને આ નગરપાલિકામાં ઉભો રહ્યો છે, એ પણ આખું ગામ 5 વર્ષ કહે તો કોકને આપો, તમારા ઘરમાંથી કઈ કોઈક સદસ્ય આપવો તો કોઈ બીજા ઉમેદવારો ફોર્મ ભરવા દે નહીં. બાકી આ કઈ રાજકારણી નથી ભાઈ, એને કઈ ઘટવું પણ નથી. એટલે આને માત્ર ને માત્ર તમારી લડાઈ લડવા માટે લેવો છે. જેટલા ઉતરાણ લગ્નમાં ફટક્યા કે કઈ સમાજમાં પ્રસંગ હોય ફટકે દીકરા કાંઈક કર, ભાઈ કંઈક કર, એટલે આ તમારું બધું જોઈ જ લેવો છું તમારી લડાઈ લડવા માટે. અને આમ અમે અમારા ખાનદાને એટલે આદત છે ઊંચી દિલવાની, એટલે ઊંચી દિલવા આવ્યા છે. એટલે તમે બધા અમારી પેનલ કામ મારે જ કરાવવા છે, હું શું કામ ઉપર ઉપર ચૂંટણી કાલની પરમ ચૂંટણી છે, બધા મતદાન કરો. રિઝલ્ટ આવે છે ને એટલે સીધું કામ પેલા માર્કેટ આ બધું અમુક કરું ભાઈ કે કુતિયાણામાં કોઈક આવે તો એમ કે તાલુકા લેવલ માર્કેટ છે ભાઈ, આ તાલુકા લેવલ કહેવાય, આ તાલુકા લેવલ માર્કેટ છે. આના કરતા ગામડા સારા છે ભાઈ અમારા. જાઓ કળશમાં મર્યાદીમાં જાઓ, ખબર પડી જાય કે આ તાલુકા લેવલનું કામ કહેવાય શું કહેવાય.
એટલે મને તો વિચાર એ આવે છે કે સ્મશાનમાં નથી મૂક્યું કઈ ભાઈ. 26 લાખના લાકડા ઉઠ્યા છે. કેટલા? 26 લાખના. કે સ્મશાનમાં લાકડા ભાઈ નું બિલ છે 26 લાખનું. એટલે આપણો કોઈ ગુજરી જાય છે ભાઈ, અહીંથી લાકડા સાથે લઈને જવું પડે. તો ભાઈ લાકડા નથી, આ લાકડા પહેલા ગોતો. તો તમને એક વાત પૂછું કે 26 લાખના લાકડા એટલે શું થયું? જે કોઈ ગુજરી જાય ને તો ચંદનના લાકડા પછી આગળ અગ્નિદાહ છે. આ સાદું લાકડું નથી, ટાયરથી વાર વિચાર કરો. હમણાં 4 દિવસ બનાવશે, કોઈ ભાઈ ઓફ થઈ ગયા હતા તો એને પેટ્રોલના ઘાસલેથી ભાઈ બધા થયું. વિચાર કરો, લાકડા લીધા હતા એને અગ્નિદાહ દીધો, કઈ સળગાવ્યો કહેવાય, શું કહેવાય? એટલે આ તમારા બધા બધું આ જે બધી જે કંઈ તમારી તકલીફો છે આમાંથી મુક્તિ, આઝાદી, આમાં એક જ વાત છે કે મત આપો, અમને લઈ આવો અને બગાડો. આ ચોખ્ખી વાત કહું છું. બાકી આ મને બધા વધારે સોસા નથી આવડતું ભાઈ, આપણી વાત સીધી જશે, બરાબર? એટલે બધા જ મતદાન કરો, અચૂક મતદાન કરો. મતદાન કરવામાં કોઈ બીતા નહીં, અચકાતા નહીં. તમે તમારી ફરજ પૂરી કરો, અમે અમારી ફરજ પૂરી કરશું. મારે ખાલી ગામના કામ કરવા છે. અમારે આ કામ કરી ગામમાં કામ કરી, વિકાસના કામ કરી, કામના નામના મત માંગવા છે. પાછો 5 વર્ષ પછી આપણે અહીં ભેગા થાશું, હું તમને યાદ એ પાછો તો ભાઈ બરાબર કામ થયા છે ને? ન થયા તમને મત ન આપતા ભાઈ. અત્યારે જે ભાજપની વિચારધારા છે, જો સૌનો સાથ સૌનો વિકાસ છે ને, હે, એટલે સૌનો સાથ ને સાથ સૌનો વિકાસ મારો. એ તમારે કીધું ન સમજે બાપા. મેં તમને શું કીધું હમણાં કે જે દિવસ જે રીતે ચડતા એ રીતે ચડાવવા પડે ભાઈ, એ તમારે ન સમજે, તમારું કોઈનું કામ પણ નથી. તમને એક વાત પૂછો કે આ માનો અમારા સિવાય કોઈ પણ કોઈથી સમજમ છે? બોલો બોલો, સમજમ છે કોઈથી? ઘણા જેટલા કોઈ પણ જે કોઈ પણ હામાં થયા કે ઉમેદવારી કરવા કીધું, આપણે એને ગામ મુકાઈ દીધા. એની વિચાર કરો, એક દિવસે આ ગામની વસ્તી 42,000 હતી, અત્યારે 8,000 9,000 માણસ છે. કેટલા માણસ ખાઈ ગઈ ભાઈ? કેટલા ખાઈ ગઈ? વિચાર કરો, માણસ ખાવ છે, પૈસા ખાવ, માણસ ખાવ છે. એટલે તમે જોવો, તમારે આ બધી પીડામાંથી મુક્તિ પામવી હોય, સહન કરવું ન હોય વધારે. તમે, હું તો તમને કહું ધન્યવાદ છે તમને, બહુ સહન કર્યું. આટલું સહન કોઈ માણસ કરી શકે તો શું છે? આપણી આ કુતિયાણા એક જ આવું છે, સહન કરે કોઈ. રણાવમાં આવું થતું ને, બધાને પૂછું, રણાવમાં 12-10 વર્ષ પહેલા આવું થતું, શાંતિ કરી હક દીધું. હવે આ ચોકમાં આપણી સભા કીધું ને, આને હું કહું છે તો કેવું હવે રાણામાં 10 વર્ષથી નગરપાલિકા આપણી છે. જોવો ત્યાં અહીંયાની માર્કેટમાં જોજો, આ તો આ સફાઈ છે, આ જોવો તો આ દુકાનવાળા બધા ભાઈ આપણા વેપારી મિત્રો બધા બધા ધન્યવાદ છે બધા. કિલો કિલો ધૂળ તો મોટા હોય ગયા ઉડીને ખાવાની ભૂખ નથી લાગે તમને લાગે. એટલે તમે બધા જોવો અને આ એક હાલાત તો જોવો ને પાછું વાત વાત જ્ઞાનમાં મારું કુતિયાણા, મારું કુતિયાણા. આ ભાઈ કા થોડી કરેવાર મને નહીં આ કુતિયાણા કે ભાઈ. એટલે જુઓ તમે, તમારે વિચારવાનું છે ભાઈ. અમે તમારી લડાઈ લેવા માટે આવ્યા છો, તમારા માટે થઈને આવ્યા છે, ખાલી તમારી માટે. અન્યાય સહન કરવો એ ગુનો છે અને કરવો એ પણ ગુનો છે. કરવા કરતા સહન કરવો વધારે ગુનો છે ભાઈ. એટલે તમે જુઓ, એક મોકો ખાલી એક વાર કહું, અત્યારે જ આખા ગામમાં વાત થાય છે પરિવર્તન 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 થાય ને, એ કરી દો, એ કરી દો. બાકી બધી વ્યવસ્થા હું કરી હસતા હસતા પ્રેમથી કરવા પડે. તમે જોવો કે ના થાય છે બરોબર. કુતિયાણાનો ચાર્જ લીધા વગર તમે શું થાય ફટાફટ જઈ પડે. એટલે એના ઓલા લુખાવના લેખા ને નગરપાલિકા બધાને કાઢવા છે. આમાં સફાઈ કર્મચારી ક્યાંથી આવે અમારે? એના જ છે બધા ઘરે બેઠા બેઠા પગાર લે છે. રાણાઓની આવી દશા હતી, કચરો સાફ કરે ને બધે આવે. હવે એનો વારો છે સફાઈ અભિયાન. મોદી સાહેબ એમ કહે છે કે ભય ને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત, પણ આ ક્યાં પાકિસ્તાનમાં આવ્યું? એ લોકોને ખબર નથી કે આ પક્ષનું નામ કેટલું બદનામ કરે છે. આવું તો મારે કેવું છે એમ. અહીંયા કુતિયાણામાં જે હાલે છે ને ભાઈ, કે તમે આખા પક્ષનું, આખા તમારા પક્ષનું નામ ખરાબ કરે છે, મોદી સાહેબનું નામ ખરાબ કરે છે. એ લોકોને એમ છે કે ના ના અમારો પક્ષ આ તો મજબૂત અમે કાર્યકર છે. ભાઈ કાર્યકર નથી, આને કાર્યકર કે ભાઈ આ પક્ષનું ઘણું તમે કાઢી નાખશે ભાઈ. અત્યાર સુધી કોઈ નથી બન્યું. બધા એમ કે ભાઈ શાંતિથી બધું પતંગ સારું, તો એમ થાય કે અમે કંઈક છે, અમે કંઈક છે. ધીમે ધીમે ઉપર ચડે છે, સ્પ્રિંગ દબાયેલી છે, ઉલી તેથી ક્યાં જવાની મને ખબર છે. આ કુતિયાણાની માહિતી મેં માગી હતી હાઈકોર્ટમાં, તમે બધા વાંચ્યું છાપામાં? ઈચ્છા 22 સાતની માહિતી માગી હતી. બધા જેટલા ગમન કર્યા ને, જેટલા મેં રૂપિયા ખાધા, કરોડ 2 કરોડ બધા હાઈકોર્ટમાં એવો ઓર્ડર થયો છે કે ભાઈ કમિશનર સાહેબ તપાસ કરશે હાઈકોર્ટના નિરીક્ષણ નીચે, જે એનો તપાસનો અહેવાલ આવશે એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવશે. એટલે પૈસા પાછા ભરાવડાવી, બધું જેટલું ખાધું રોકાવી અને યાત્રા કરાવી.
યાત્રા કા હરિદ્વારની સાબરમતી, સાબરમતીનું પાણી પીને હાનને ભાન બે આવી જાય. બાકી મારે તમારો સહકાર જોઈએ છે. બાકી બીતા તો કોઈને બાકી છે નહીં. સીધા ને સીધા, વાંકા ને વાંકા. હવે મારે બહુ બોલવું નથી ભાઈ, એ ન બોલો ને બોલી હમણાં, બરાબર? લ્યો સાંભળો, લાઇટનો પાણીનો 6 કરોડ બિલ બાકી છે, કરજો છે. હવે આમાં ક્યાં જવું? લ્યો, તમારી પાસે ફાળો કરો મારો કે ભાઈ કયો નવી નવી નગરપાલિકા સાંભળી એ તો વાંધો નહીં, હું એ હોકાવી એ મૂકી પ્રજાના પૈસા છે ભાઈ. આ કહેતો જુગાર રમી પૈસા જીતા. હે, કચરાની ગાડીમાં ડીઝલ નથી નાખતા. લ્યો, કચરાની ગાડી પડી ખડે, એની ગાડીમાં ડીઝલ ફોન કરીને ફરે આખો છે. મારુતિ લઈને આવ્યા કોટલા અમે તો અમારા પાસે ફ્રન્ટી હતી, ફ્રન્ટી એ ટાઈમે ફ્રન્ટી હતી, એ ટાઈમે ફ્રન્ટી હેલિકોપ્ટર થતું હતું. એ અમને ખબર ફ્રન્ટી કેવી હતી, ક્યાંથી આવી છે. હવે અમારા હક છે, અમારી પાસે 20-25 ગાડીઓ છે, અમારી પાસે બંગલા છે, બધા ખાલી કરો પડે ભાઈ. હા હા, બધાને એમ કે આ તો હગા છે ભાઈ, મામા ફીના થાય ભાઈ. હું થાકી ગયો કઈ મારા હગા તમે નથી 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 બાપા, મને માફ કરો. તમારા હગા હોય ને તમારા જેવા દુશ્મનો હારા ભાઈ. એક રસ્તો તો લઈ શકે ભાઈ. આવા હગા કરતા દુશ્મન હારા નહીં ભાઈ. અમારા સમાધાન થઈ, અમે ભેગા બે આ બધાને એમ સામાન્ય માણસોને એમ બીવડાવે, અમે તો કાલે ભેગા થઈ ગયા, પછી તમારું કામ થાય એનું કહી દે ભેગો ભેગો ભેગો. આવી વાતો કરે. જ્યાં જેવાને જેમ દબાવે, પગું પકડીને તો પગ પકડીને દબાવે. એ તમે જોજો, મેં કામ તમારું ખરાબ કર્યું, તમે મારા હામાં કાંઈ કરો, પછી અમુક પક્ષ છે. એટલે આ બધું તમે જોવો, તમારે જોવાનું છે. પણ તમને એટલું વચન આપું છું, બાપના બોલશો ભાઈ, હું ખાલી બોલું છું કે એક મોકો આપો, પછી તમે જોવો. વિકાસના કામ હોય, બીજું નથી કરતો કઈ. જોજો, તમારે વિકાસ કરવો હોય, કામ કરવા છે ભાઈ, કામ કરી તમારા આશીર્વાદ જોઈએ તમારે. એક જ વાતથી બી હશે ગરીબ માણસની બધું વાતે, એ કોઈ જતો નથી, બાકી કોઈથી બીતા નથી ભાઈ.